જંબુસર પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા નવયુગ વિદ્યાલયમાં સ્પર્ધાઓ નવયુગ વિદ્યાલયમાં જંબુસર પોલીસ સ્ટેશનના તથા યુવા આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અધ્યક્ષ જંબુસર પોલીસ સ્ટેશનના સાહેબે ઉપસ્થિત રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ પ્રસંગે ટ્રસ્ટી જેમાં રણછોદભાઈ આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર પોલીસ કોન્સ્ટેબલ પૂર્ણિમાબેન કરણસિંહ ઝાલા રાજેન્દ્રસિંહ રાઠોડ નહી કલી ફાઉન્ડેશનના અધ્યક્ષા કરમજીત કોર તથા નૂતન યાદવ વિગેર મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા નવયુગ વિદ્યાલય અને જંબુસરના પોલીસ જવાનો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જંબુસર પોલીસ સ્ટેશન પરિવારનો સારા પરિવાર શાળા મંદિર વતી આભાર વ્યક્ત કર્યો હતો આજે ત્રણ કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ડીસીપી અને આઈજીપી દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં સૂચના આપવામાં આવેલી હતી એ પોતાના વિસ્તારની અંદર રમત રમતના આયોજન દ્વારા દીકરા દીકરીઓ જોડે જોડાઈને સ્પર્ધાઓ કરવી જે અનુસંધાનમાં આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસર અને નંદની કલી ફાઉન્ડેશનના સહયોગથી જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબે ઉપસ્થિત રહી એમના માર્ગદર્શન દ્વારા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું સાથે નવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો વચ્ચે એક ક્રિકેટ મેચનું સુંદર આયોજન પણ થયું અને એ સમયે એવી પાનમિયા સાહેબ આદરણીય પૂર્ણિમાબેન નન્નીકલ્લી પ્રોજેક્ટના અધ્યક્ષતા શ્રીમતી કમલજીત કૌર સાથે આદરણીય મુકુંદ મેડમ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો